ગેલાણા ગામના લોકો દ્વારા કેશોદ મામલેદાર નાયબ કલેક્ટર જૂનાગઢ જિલ્લા કલેક્ટર અને ખાણ ખનીજ વિભાગને ઘણી જ લેખિત અરજીઓ આપી ત્યારે તારીખ પચીસ એક બે હજાર ચોવીસની અરજી અન્વયે ખાણ ખનીજ વિભાગના અધિકારીના મગજમાં રણ શિંગુ ફૂંકાયું યુદ્ધના મેદાન તરફ સાત મહિને તપાસ હાથ ધરી કેશોદ કેશોદ તાલુકાના ગેલાણાના દ્વારા મામલેદાર જુનાગઢ જિલ્લા કલેક્ટર અને ખાણ ખનીજ વિભાગને અવારનવાર ઘણા સમયથી ગેલાણા ગામ નજીક રહેલા કિસ્મત સ્ટોન ક્રશર અને તુલસી સ્ટોન ક્રશરમાં ટોટાફોડી ગામમાં મકાનોને નુકસાન કરાતા હોય છે ગામના મુખ્ય રસ્તા પર ડમ્પર અને ટ્રેક્ટરો ગીતો ફૂલ વગાડતા ઓવર સ્પીડમાં નીકળતા હોય એ જ રોડ પર એક આંગણવાડી અને સ્કૂલ અને રેસિડેન્ટ પણ આવેલું છે ત્યારે સરપંચ પતિ નજીકના ખેડૂતો દ્વારા પણ અરજીઓ આપવામાં આવી હતી કોઈ પણ નિરાકરણ ના આવતા અરજી આપવામાં આવેલી હતી અંદાજીત સાત મહિના બાદ હાલ સુધી કોઈ પણ ફોન ના ઉપાડતા ખાણ ખનીજ ખાતું પણ વરસાદની મોસમ શરૂ થતા જ શુરવિરતા બતાવતા રણમેદાનમાં આવી ગયું હતું અગાઉ પણ આ સ્ટોન ક્રશર પાસેથી દંડ વસુલાયાના સમાચાર મળ્યા છે ત્યારે હવે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ રણ મેદાનમાં તો આવી ગયા પણ લડત કેવી રીતે આપશે શું એક્શન લેવાશે તે સમય જ બતાવશે તારીખ રોજ ગ્રામ પંચાયત ગેલાણા વતી સરપંચ શ્રી ગેલાણાની લીજો બંધ કરવા બાબતની ફરિયાદ અરજી અન્વયે પુસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતું જુનાગઢની તપાસ ટીમ દ્વારા કેશોદ તાલુકાના મોજે ગેલાણામાં તપાસ હાથ ધરવામાં આવે તપાસ દરમિયાન સદર વિસ્તારમાં બ્લેક ટેપ સરપંચ દ્વારા રજૂઆત કરવામાં આવે કે તપાસ ટીમ દ્વારા લીજ ધારકોને બોલાવી અને તપાસ હાથ ધરતા સદર વિસ્તારમાં લીજોમાં હદ નિશાન ફેન્સિંગ નિભાવી અને ત્યાં સુધી લીજ બંધ કરાવવા માટે સૂચના આપવામાં આવે છે મધુનો રિપોર્ટ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે